સિહોર તાલુકાના રામધરી ગામની પ્રાથમિક શાળામાં ચોરીનો બનાવ સામે આવ્યો. પ્રાથમિક શાળામાંથી 3 તેલના ડબ્બા, 55 કિલો ચણાદાળ અને 30 કિલો ચણાની ચોરીનો બનાવ સામે આવ્યો છે. સરકારી પ્રાથમિક શાળાના અનાજની ચોરી કરવામાં આવતા હાલ આચાર્ય અને ગામના આગેવાનો સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે. સામાન્ય રીતે રહેણાંકી મકાનો ચોરીનો બનાવ સામે આવતા હોય છે, પરંતુ આ વખતે ભાવનગર જિલ્લામાં સરકારી પ્રાથમિક શાળા પણ સુરક્ષિત રહી નથી. ચોરીનો બનાવ 2 દિવસ પહેલાં રજાના દિવસે બન્યો હોવાનું આચાર્ય પાસેથી જાણવા મળી રહ્યું છે. Bureau report, Sihor.
ના ના, એ બોર્ડ બનાવવાના દીધું. હા.
રામધરી પ્રાથમિક શાળામાંથી અમારે તારીખ શનિ રવિના દિવસોમાં ચોરી થઈ છે. જે મધ્યાહન ભોજનની વસ્તુ હોય તેમાંથી તેલના 4-5 ડબ્બા ગયા છે, અનાજનો જથ્થો, કઠોળનો જથ્થો ગયો છે. અને અમે અત્યારે અહીંયા સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા માટે આવ્યા છીએ. એસએમસીના સભ્યો અમારી સાથે છે, પ્રિન્સિપાલ સાહેબ છે અને જે અમારો મધ્યાહન ભોજનનું સંચાલન કરે છે તે ભાઈ અમારી જોડે છે. અને અમે સાહેબશ્રીને સોનગઢ પોલીસના પીએસઆઈને એવી રજૂઆત કરવી છે કે જલ્દીથી જલ્દી આ આરોપી મળી આવે અને એના માટે તમે ખૂબ પ્રયત્ન કરો અને જલ્દીથી જલ્દી આ ચોર મળી જાય. અસ્તુ.
અંદાજિત તમારા સ્કૂલમાંથી જથ્થો શું ગયો?
અમારા 4-5 તેલના ડબ્બા ગયા છે સાહેબ.
બીજું કંઈ?
તુર દાળ છે, અનાજ છે, ચણા.
બરાબર.
અને અમારી સ્કૂલમાંથી આવી અવારનવાર આવી ઘટના બનતી રહે છે. આની પહેલાં એવો બનાવ બની ગયેલો છે. તો સાહેબને અમારી રજૂઆત છે કે આના માટે કડકમાં કડક કાર્યવાહી કરે અને આરોપીને પકડે.
આપે સાહેબશ્રીને કોઈ એવી રજૂઆત કરી ખરી કે ગામ માટે કોઈ હોમગાર્ડ કે કોઈ રાત્રિ માટે?
હા સાહેબ, અમારી એક એવી સાહેબને વિનંતી છે કે અમારા ગામમાં કાયમને માટે 2 હોમગાર્ડ જવાન મૂકે એવી સાહેબને રજૂઆત કરવી છે કે જેથી કરીને આવા અવારનવાર બનાવ ન બને અમારા ગામમાં.